તો વિક્રમ ઠાકોરની આવનારી નવી ફિલ્મ વિક્રમ રાજાની અપડેટ લઈને તમારા સામે પ્રસ્તુત થયો છું. તો તમને બધાને જેમ ખબર હશે કે આ મૂવી દિવાળીના સમય પર આવવાની છે અને આના સાથે ભીડવાની છે યશ સોનીની ચનિયા ટોળી મૂવી. તો આ બે મૂવી દિવાળી વખતે આપણને જોવા મળવાની છે. તો અમુક આની મારા પાસે અપડેટો છે વિક્રમ રાજાની, તો એ હું તમને આજે કહી દઉં છું. તો આના શૂટિંગની આપણે વાત કરીએ તો વંજારિયા ગામમાં આની શૂટિંગ થઈ છે અમુક રિપોર્ટ્સના અનુસાર, અને આની શૂટિંગ ટોટલ 42 દિવસ ચાલી છે ને હમણાં જ આની શૂટિંગ કમ્પ્લીટ થઈ ગઈ છે અને એક કમ્પ્લીટ થયા પછીનો એક વિડીયો પણ બહાર પડ્યો છે, જ્યાં બધા એકદમ ઇમોશનલ થઈ રહ્યા છે અને ગળે મળી રહ્યા છે. એટલે આની ફાઇનલ શૂટિંગ કમ્પ્લીટ થઈ ગઈ છે અને હવે આ પોસ્ટ પ્રોડક્શનમાં વયું ગયું છે. 42 દિવસની આ શૂટિંગ હતી વંજારિયા ગામમાં. શૂટિંગ થયા પછીનો જે વિડીયો છે એ હું અહીંયા પ્લે કરી દઉં છું. તો આના બજેટની આપણે વાત કરીએ તો આપણને એવું ખબર પડી છે કે આનું બજેટ થોડું સારું રહેવાનું છે અને આ વખતે આપણને પાછું વિક્રમભાઈ અને જીતુભાઈની જોડી જોવા સાથે મળવાની છે. આપણને ભોળાના ભગવાનમાં પણ એમની જ જોડી જોવા મળેલી ને એ મૂવીએ કલેક્શન પણ સારું કરેલું. તો આ મૂવી પરથી પણ ઘણી આશા છે ને એમ તો આ થોડી થોડી ધીરે ધીરે હિટના કેટેગરીમાં ધીરે ધીરે જઈ રહી છે. ઉપરથી દિવાળીનો સમય છે એટલે ભરપૂર માત્રામાં લોકો થિયેટરમાં જશે અને જોશે અને એન્જોય પણ કરશે. એક એવી રિપોર્ટ આવી છે કે આના સિંગરમાં એક નામ જોડાયું છે કાજલ મહેરિયાનું. આપણે આના નેક્સ્ટ જે ન્યૂઝ છે એની વાત કરીએ તો આમાં આપણને વિલન તરીકે જોવા મળવાના છે પ્રદીપ કાબરા. આપણે આમને સૂર્યવંશી છે, પછી સિમ્બા છે એવા મૂવીમાં જોયેલો છે અને એમનો એક સારો રોલ હતો, એમાં એક ફની કેરેક્ટર, એક વિલનિશ કેરેક્ટરનો એક રોલ હતો. તો આમાં આપણને એ મેન વિલન તરીકે જોવા કદાચ મળવાના છે રિપોર્ટ્સના અનુસાર. તો આ બધી રિપોર્ટ હમણાં મારા પાસે આવી છે. અગર જો બીજી કઈ રિપોર્ટ વગેરે કે ન્યૂઝ સારી આવે તો હું તમને વિડીયો બનાવીને એમાં જણાવી દઈશ. તો આજ માટે ખાલી આટલું જ હતું. આજના વિડીયોમાં આટલું જ. મળીએ કયા આપણે બીજા વિડીયોમાં. આવજો. જતા જતા સબસ્ક્રાઈબ કરતા જજો. આવજો.